પારડી પાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સુરત RCM કચેરીના મહિલા અધિકારીએ વિઝિટ લીધી. હાઈવે સાઈડ, ખુલ્લા પ્લોટ, મેદાન સહિત સ્લમ વિસ્તારોમાં સફાઈ કરાઈ હોવાનું જણાવતા સીઓ બીબી ભાવસાર. પારડી નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયું અંતર્ગત 1થી 15 જૂન સુધી સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પાલિકાની ટીમ દ્વારા નગરના ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, હેરિટેજ બિલ્ડિંગ, બસ ડેપો, રસ્તાઓ, જાહેર માર્ગો, માર્કેટ, ગાર્ડન સાથે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ, સિંગલ યુઝ પ્લાસ્ટિક અંગે જાગૃતિ અને કલેક્શન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અંગે પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારે જણાવ્યું હતું કે આજે પ્રાદેશિક કમિશનર કચેરી સુરતથી મહિલા અધિકારી ઉર્વશીબેન લાડે વિઝિટ લીધી હતી, ત્યારે આજે પારડી નગરના નાયકીવાડ, હરિયાવાડ, ખુલ્લા પ્લોટ, મેદાનમાં સહિત સ્લમ વિસ્તારોમાં સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન સિટી મેનેજર ભૂમિ પટેલ, સિનિયર ક્લાર્ક રીટાબેન, સેનેટરી વિભાગના પંકજ ગરણિયાની ટીમ સાથે રહી કામગીરી કરી હતી.
સરકારશ્રીના શહેરી વિભાગની સૂચના મુજબ 1 જૂનથી 15 જૂન સુધી પખવાડિયા દરમિયાન સફાઈ ઝુંબેશ રાખવામાં આવેલી હતી. તે મુજબ આજે ખાનગી પ્લોટ અને સ્લમ એરિયાની સફાઈ કરવામાં આવેલ છે, જેમાં પ્રાદેશિક કચેરી સુરતના એક મેડમ અમારી ચકાસણીમાં આવેલા છે. તે મુજબ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. સ્લમ એરિયા, એસટી ડેપો, હાઈવેની તમામ સર્વિસ લાઇન, પ્લોટ એરિયા, આ કોમન પ્લોટમાં સાફ સફાઈ ચાલી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.